કૃષ્ણ કનૈયા લાલ કી જય. રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા. રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા. પ્રીત લાગી મને તારી સાથમાં, હું તો આવી કાના તને મળવા. રૂક જા રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા. તું જસોદાનો લાલો છે, તું નંદનો દુલારો છે, તું ગોપીઓનો પ્યારો છે, તું માખણ ખાનારો છે. રૂક જા રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા, હું તો આવી કાના તને મળવા. તારી વાણી અવિચળ છે, તારી મુરલી મનોહર છે, તારી મોરલી સુણીને હું તો આવી દોડી દોડીને. રૂક જા રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા, હું તો આવી કાના તને મળવા. જમુના તટ પર આવી મીઠી મોરલી વગાડે છે, મારા સપનામાં આવીને તું સિદ્ધને જગાડે છે. રૂક જા રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા, હું તો આવી કાના તને મળવા. હું તારી રાધા છું, તું મારો કનૈયો છે, તારી મારી પ્રીતવાલા આખું ગામ જાણે છે. રૂક જા રૂક જા ઓ કાના જરા રૂક જા, હું તો આવી કાના તને મળવા, હું તો આવી કાના તને મળવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.